તો મિત્રો, આપણી ગિરનાર 4 પીલાઈ ગઈ છે ને 20 નંબર હવે પીલાવાનું ચાલુ થઈ ગઈ છે. તો જોઈ શકો છો, આ છે 20 નંબર, ઓલા ભાગમાંથી આવે છે. ટ્રેક્ટર ઓલા ભાગમાં ગયું છે, પાછું આવશે તો એ ભાઈને પૂછશું, આપણે લઈ ગયા તો આપણે જાશું ઓલા વખતે. અત્યારે વયું ગયું. જો આટલા બોરા ભરાઈ ગયા છે, 1, 2, 3, 4, 5, 6, એટલા ભરાઈ ગયા છે. અહીંયા હજી એક છે. આ બધા બોરા છે. આટલી થઈ. ગિરનાર 4 થઈ ગઈ છે કમ્પ્લેટ. એના બોરા ભરાય છે, ગિરનાર 4ના બોરા ભરાય છે. અને 20 નંબર અત્યારે અહીંયા પીલાય છે, એ અહીંયા ચાલુ છે 20 નંબર. જોન્ડિયર 5310. આ આપણો બોલેરો. ભૂકાનો ઢગલો કંઈક બતાવીએ આપણો કેવડો થયો. આ મિત્રો કાંધાનો ઢગલો, આ આવડો ભૂકાનો ઢગલો થયો. આપણી ગાડી પડી, આપણે વાવ બતાવીએ. જો આટલું પાણી ભર્યું, બાકી તો ખાલી કરી નાખ્યું, પાણી વાયરું ને હજુ. આની પર આપણે છે ને આ અજુ બાપાએ, અજુ કાકાએ અને એને જીરું ને વાવ્યું છે, તો એને પાણી લીધું, પાણીનો ઉપયોગ કર્યો હશે તો પાણી ઉપાડી લીધું, એટલું તો પાણી વયું ગયું. આની પર આપણા દવજી કાકા હાથી હાકે છે. જો એના બદલે ધાવે બદલે એના બળદ ઈ જો વાંથી આવે, ઈ જો શેઠ કે વાંથી લઈને આવે જો બળદને. તો આપણે હમણાં બળદ ગાડું હાંકવા જશે કાકાને પૂછીને. તો આપણે હવે બળદ ગાડું હાંકી, કાકા આવે પછી બળદ ગાડું હાંકીને પૂછશે. જો ઓલા કાકા વાં પાણી વારે, એને બટાકા વાવ્યા, એને બટાકા વાવવાના, એ પાણી વારે. જો આ ભૂકાનો ઢગલો હે મિત્રો. આપણા પપ્પા કોકને બોલાવે, આપણે બોલાવે? ના ના, આપણે નથી બોલાવે. હા, ફાઇનલી આપણે ઓલા ભાગમાં પહોંચી ગયા છીએ. આપણે જવાનું ઓલા ભાગે. આપણે ઓલા ભાગે મિત્રો આવી ગયા, ફૂકણી હાલે એ ભાગે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પાછા આપણા ફૂકણી હાલે એ ભાગે. તો આપણે ગયા હતા ઓલા ભાગે, ઓલા ભાગે આવો કંઈક સીન હતો. તો આવી ગયા આપણે અહીંયા પાછા.
ઓળવામાં બે છે આપણા, એક ધીરુભાઈ છે અને બીજા ભાઈ તો કોક હશે, આમ જાણે આપણે નથી ઓળખતા. સાઈડ ઉપર આવે.